Kalol હોમગાર્ડ યુનિટ દ્વારા આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે બાઇક રેલી અને રેલીમાં જોડાયેલા જનતા માટે ઠંડી છાસ વિતરણ કરવામાં આવી. બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે Kalol હોમગાર્ડ યુનિટના તમામ કર્મચારીઓએ સાથે મળી બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિના રોજ યોજાયેલ ભવ્ય રેલીમાં જોડાનાર લોકો માટે gandhinagar જિલ્લા કમાન્ડન્ટ શ્રી we are Prajapati સાહેબના માર્ગદર્શન હેઠળ Kalol હોમગાર્ડ્સ યુનિટના ઓફિસર કમાન્ડિંગ મનોજભાઈ કે પરમાર તથા કંપની કમાન્ડર પીએસ યાદવના નેતૃત્વમાં બાઇક રેલી કાઢવામાં આવેલ, જે Kalolના મુખ્ય માર્ગોમાં ફરી આંબેડકરે ત્રણ રસ્તા ખાતે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરવામાં આવેલ હોવાથી, જેમાં Kalol યુનિટના senior platoon commander B M Solanki, P A Chavda તેમજ એનસીઓ હોમગાર્ડ મહિલા પુરુષ સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારબાદ ખૂની બંગલા ચાર રસ્તા ખાતે જાહેર જનતા માટે છાસ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
P S Yadav, company commander, Kalol unit. આજ રોજ ચૌદ એપ્રિલ મહામાનવ ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે Kalol તાલુકા હોમગાર્ડ યુનિટ દ્વારા gandhinagar જિલ્લા કમાન્ડન્ટ શ્રી we are Prajapati સાહેબના માર્ગદર્શન હેઠળ Kalol હોમગાર્ડ યુનિટના ઓફિસર કમાન્ડિંગ શ્રી મનોજભાઈ કે પરમાર તથા કંપની કમાન્ડર પીએસ યાદવના નેતૃત્વમાં છાશ વિતરણનો કાર્યક્રમ રાખેલ. Kalol યુનિટના officer senior platoon commander B M Solanki, senior platoon commander P A Chavda તેમજ એનસીઓ હોમગાર્ડ મહિલા પુરુષ સભ્યો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવેલ. જય હિન્દ, જય ભીમ.